Hello friends, કેમ છે બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના પ્રિયા પટેલ્સના વ્લોગમાં. તો મોર્નિંગ તો આપણી ક્યારની થઈ ગઈ છે, વાગ્યા છે બાર વાગી ગયા છે, એટલે ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. કેમ કે આજે સવારે બીજું થોડુંક કામ હતું એ પતાવી દીધું છે અને માનવના પપ્પા ગયા છે ઓફિસ. આપણે જમવાનું પણ બનાવી દીધું છે, એ લેટ આવશે એટલે ત્યારે જ જમીશું આપણે. ને આજે જવાનું છે આપણે સ્કૂલમાં મનીષા માસીની ત્યાં સરસ્વતી માતાનું મંદિરની સ્થાપના કરી છે અને આજે ચૌદ વર્ષ કે એવું કંઈ સમથિંગ પૂરા થાય છે, તો ત્યાં એમને મસ્ત આયોજન કરેલું છે. ત્યાં સાંજે પ્રોગ્રામ છે, તો આપણે સાંજે ત્યાં જવાનું છે. તો ચાલો બાકીના જે કામ છે એ આપણે પતાવી લઈએ અને જમવાનું તો માનવના પપ્પા આવશે પછી જમીશું. ત્યાં સુધી આપણે માનવને બે મસ્તી કરીશું. બોલો માનવ, હાય કરો બધાને, કેમ છો?
હાય, કેમ છો?
મજામાં?
મજામાં?
શું કરો છો તમે? કે હે મારા વિડીયો જોવો છો?
શું છો?
પૂછતો. હા, લાઈક કરજો કે સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
હા કમેન્ટ કરજો,
કમેન્ટ કરજો.
મારા વિડીયો કેવા આવે છે એવું મને કહેજો કે
મનાયો
કેવા આવે છે.
મસ્ત.
મસ્ત. તો જાતે ને જાતે આવી ગયા છો નોકરીથી અને જમી લીધું છે. અને શું કરું છો?
ખાઉં છું.
જો ઓય, આજે શું છે ખબર છે? નહીં ખબર? ખરેખર?
હું છે આજે?
Happy Valentine day.
Time વહી ગઈ આજે, ક્યાંય નહીં.
નહીં, વેલેન્ટાઇન Valentine day.
વેલણ ખાવું, વેલણ ખાવું.
માનો
કેવું શું થયું હતું આજના દિવસે બોલો? Day for our country.
Yes.
Pulwama attack થયું આજે. આજે આપણે શોક મનાવવાનો.
હા, આપણે કઈ જવાનું આજે? સ્કૂલ લઈ જાઉં છું. હા ને,
સ્કૂલ નહીં જવું તારે?
સ્કૂલ લઈ જાઉં? કેમ? તને સ્કૂલથી શું દુશ્મની છે બેટા? હે, શું થાય સ્કૂલે જઈએ તો? સ્કૂલે જવાનું મનીષા માસીની. આમ જો, મનીષા માસી સ્કૂલે જવાનું, બેહવા દે.
માનવને સ્કૂલે જ લઈને જઈએ હો આજે.
સ્કૂલે લઈને જઈએ બેટા. કેમ?
બાબા.
બાબા તો જવાનું, પણ સ્કૂલે જવાનું. જવાનું સ્કૂલે જવાનું ને તો બરાબર.
જવાનું ને?
હા ને,
જબરદસ્તી. હા, સ્કૂલ જવું? કઈ જવું?
મંદિરમાં
મંદિરમાં જે તો સ્કૂલ નહીં જવું?
સ્કૂલ નહીં જવું બેટા? કેમ, શું થાય સ્કૂલ જઈએ તો?
હા બસ બસ, અમને ખબર તને કઈ કૂક થાય. ચલો, માનવને જવું નહીં સ્કૂલમાં બેટા. આજે પહેલો દિવસ સ્કૂલનો. જો
સ્કૂલે લઈ જઈએ તને આજે, હા ને? લઈ જઈએ, લઈ જઈએ. હા,
ચાલ ને જઈએ સ્કૂલમાં. કેમ ભાઈ?
દફતર લઈ લે, ચાલ બેગ લઈ લે તારી. હા
ચાલો ભાઈ જઈએ સ્કૂલમાં. જો બેગ ઉઠાઈ બાપાની.
ચાલો, તો રેડી થઈ ગયા છે, આપણે જવાનું છે મનીષા માસીને સ્કૂલે, વવિયાલા વવિયાલા જવાનું.
ભવિયાલા.
ચાલો વવિયાલા જઈએ અને ત્યાં બતાવીએ તમને ત્યાં શું પ્રોગ્રામ છે. ચાલો.
ચલો, અમાર માનવભાઈ તૈયાર છે. ભાઈ એને ટોપી પહેરવી ગમતી નથી એટલે સેફ્ટી પર્પઝ થ્રુ પહેરી છે ને?
ફેરી છે.
ઓકે ઓકે, પહેરી છે. ચલો આપણે પણ તૈયાર છીએ તો જઈએ. ચલો બેટા જઈએ ને? Okay good.
આવી ગયા છે આપણે વવિયાલા ગામમાં. આ દેખાઈ રહ્યું છે એ મંદિર છે સરસ્વતી માતાનું.
સરસ્વતી માતાના મંદિર બહુ ઓછા જોવા મળે છે.
હા, જો
ચલો માનવને સ્કૂલમાં લઈને આવી ગયા છીએ માસીના ત્યાં. માનવ સ્કૂલમાં આવી ગયો?
સ્કૂલમાં આવી ગયો કે તો હું સ્કૂલે આવ્યો છું એમ કે છે. હા, હું સ્કૂલે આવ્યો છું. હો,
હો, આપણે તો અહીંયા બેસીએ જ છે, જઈએ. મસ્ત છે માસીની સ્કૂલ. હા, મેનેજમેન્ટ ઉપર જાય બધું.
કેટલા બધા છોકરાઓ છે.
માનવ
આને સ્કૂલ કહેવાય.
અહીંયા અહીંયા બેસી, અહીં વર્ષા.
હા, આ બાજુ અહીંથી જો આઈ અમારા મનીષા માસી.
હા, માનવ સ્કૂલે લઈ આવ્યા જો.
તાલી આપ દે.
તાલી આપ. કેવું સ્કૂલે આવ્યો તમારી કે તો?
આયા આયા.
હા,
મસ્ત સ્કૂલ છે.
હા, મસ્ત સ્કૂલ છે તમારી.
નાની અમથી જવાઈ મારતો આટલી.
હા, મસ્ત છે. હા,
બધા છોકરાઓ છે. ભણવા આયા અમે, ભણવા આયા અમે.
હા, શું કરવા આયા? એવું છે, તમે ભણવા આયા કે બનાવવા આયા અહીંયા ગાડી? ભણવા આયા કે બનાવવા આયા સ્કૂલમાં?
અમે તો જોવા આવ્યા છીએ, ભણવાય નહીં આવ્યા ને ભણાવવા નહીં.
<laughs> કેટલા કેટલા વર્ષ પછી આમ સ્કૂલમાં આવ્યા માસી?
કેટલા વરસ થઈ ગયા? વીસક વરસ તો થઈ ગયા છે હો. હું સ્કૂલે જ નહીં ગઈ ને.
સ્કૂલમાં ગયે લ્યો.
ક્યાંય જોવાની કે બોલ, હવે ટાઈમ મળે જોવાનો.
કાકા કેટલા વર્ષે સ્કૂલમાં આવ્યા? તમારે તો જો કે તમારે તો ખરું, તમે કેટલા વર્ષે સ્કૂલમાં?
જાજા વર્ષે સ્કૂલે આવ્યા છે. એમ નહીં, હું તો સ્કૂલે જવાનું તો પછી કામ નહીં એમ સ્પેશિયલ જાય નથી.
તમારે તો કામના લીધે જાવ ને. હા, સ્પેશિયલ આ રીતે ખરું.
તમે આ સ્કૂલે જતા હોય રિપેરમાં કામ કે આ ઓલું આપણે.
હવે એની વાત અલગ છે. ચલો, પાણી આવી ગયું છે. આ વહેલા વહેલા આવી ગયા છે આજે મહેશ કાકા. માનવ રમતો હશે અંદર, મને શું ખબર, ખરેખર નહીં ખબર કઈ રમત છે. લે લઈ જા માનવ જોડે.
ચલો જો આપણે માનવ અહીંયા ગાડી એને રમતનું ગ્રાઉન્ડ એને મળી ગયું છે એટલે એને મજા પડી જશે. જો જો ધીમે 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 વાગે ના. હા માનવ, કઈ આવ્યો તું? સ્કૂલે કેતા સ્કૂલે બોલ બોલ ને, કયા આવ્યો? જો પકડા. હા થા થા હું છું, પકડ. પડે ના પડે ના. એ કઈ બેસી ગયો? આ બાજુ જો.
ચલો, આ અહીંયાથી હવે જઈએ આપણે મુખ્ય શિક્ષકના રૂમમાં, જે આચાર્ય કહેવાય, પરમાર જસવંતભાઈ છે. હા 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 તું શું કરું છું ભાઈ? શું કરું છું? હે, લે, અહીંયા બધા એવોર્ડ્સ ને બધું મૂકેલું છે અહીંયા. આ મુખ્ય શિક્ષક છે અહીંયા, અને આ એક કંઈક શિક્ષક જ છો તો બરાબર.
એના માનવને સ્કૂલે લઈને આવી છે ને.
હા, મૂકી દઉં. હવે શું જોઈએ? હે, એ જોઈએ, લઈ લો, એ લઈ લે. લો, જો ભાઈ, સ્કૂલમાં એટલે ભાઈને મજા પડી ગઈ છે. લ્યો, જો ગામડાની અંદર ગમે તેવું જમણવાર હોય ને તો એ આ રીતે જ બને, ચૂલા ઉપર જ. આ જે છે આ ઉપર પિત્તળ અને અંદર તાંબુ, એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. જ્યારે આ દરેક રીતનું જે વાસણ છે ને આમાં બધા આવા જ છે, પિત્તળ ને તાંબુ, પિત્તળ ને તાંબુ જ છે. જો જમવાનું આ રીતે જ હોય છે અહીંયા, મસ્ત ખુલ્લું એકદમ નેચરલ રીતે બધું એકદમ ઓર્ગેનિક. હા, આમાં પાછું કોઈ જાતનું આમાં ભેળસેળ નહીં, ચોખ્ખી જે આ રીતે આપણે થાય છે એવું. મસાલો એકદમ મસ્ત હોય છે અને ચૂલો આ રીતે જ બનાવવામાં આવે છે. ખમણ થોડાક બાસી લાવે છે, કેમ કે થોડીક તો પછી હોય એ પ્રમાણે આવે, પણ આ રીતે ખાવાની પણ મજા આવે છે, એકદમ આમ જમીન સાથે ટચ થઈને. ચલો હવે માનવને બંને અહીંયા ઊભા છે, મજા આવી ગઈ છે. બાકી એક આમ ગામડામાં બહુ ટાઈમે ખાધું, જો કે અત્યારે હમણાં આપણે ગામડે જઈએ તો એમ ટેબલને એવું આવી જાય નહીં. આપણે ગામડે જમવા જઈએ તો એક ટેબલ ને ખુરશીને એમ હોય, જ્યારે અહીંયા આમ મસ્ત આમ એકદમ નીચે બેસીને. હા, પહેલી વાર પહેલી વાર જિંદગીમાં કંઈક અનુભવ તો થાય.
પહેલી વાર, પહેલી વાર, હા, પહેલી જ વાર એમ.
તમારા માસી ગામડે આ રીતનું જ હોય કે ટેબલ ને એમ
અને ટેબલ પર
ગામડે ખોટે ખુરશી ઉપર.
ખુરશીને એમ ને? હા, ચલો ભાઈ, માનવને બી આવું ટ્રેક્ટર ઉપર અહીં જોઈ ગયું.
અને ટ્રેક્ટર પર બી આનંદ.
હા ભાઈ, જો આ બાજુ ગામડે આવો ને એટલે આવું બધું હોય જ અને મજા આવે કંઈક. ચલો ટ્રેક્ટર પર લઈ જાઉં, ચલો જવું છે? જો એ એ એ મન મેં લડ્ડુ ફૂટા. એ ચલો ટ્રેક્ટર પર લઈ જઈએ. જવું જ માનવભાઈ ને ક્યારના ટ્રાય ચાલુ હતા ટ્રેક્ટર પર જવાના. એ ભાઈ, ભેંસોની વચ્ચે થઈને નીકળી ગયા. ચાલો ટ્રેક્ટર પર આવી ગયા. કોનું ટ્રેક્ટર છે ખબર નહીં, પણ બિહાડી દઈએ માનવને. ચલો બેસી જાઓ. ચલો હા હા, બસ બસ, ધીમે ધીમે ચલાવજો, ચાલુ નહીં થાય ટ્રેક્ટર. દાદાને ટ્રેક્ટર થયું હતું એમ. હે, પેલા ટ્રેક્ટર પર બી એવું છે? આમાં આમાં ના મજા આવી તને? સારું, તો તો ચલો તઈ જઈએ. ચલો ભાઈ, પેલા ટ્રેક્ટર પર જવું છે. આવી જાઓ, ચલો પેલા ટ્રેક્ટર પર જવું છે હવે. માનવ જેવું નાનું નાનું ટ્રેક્ટર આવ્યું છે. એ હા હા, એ જોઈ જો, માનવનું ટ્રેક્ટર અને નાના કપડાનું ટ્રેક્ટર સેમ છે. શું નહીં આ તું પગ ફસાઈ ગયો? લે, પલાઠી વાળીને ટ્રેક્ટર ચલાવાય? પલાઠી વાળીને ચલાવ બોલો તો પછી આવીએ. હા, હું આવું. હા, ઘેર બેર પાડવો પડે, પલાઠી ના વળાય પણ ટ્રેક્ટર ચલાવતા. પગ નીચા કરી દે તો ટ્રેક્ટર જાય. હા, હવે સ્ટેરિંગ હલાવત બોલે હોય જુઓ. હે, અરે બસ બસ, હાય હાય હાય. હા, ઘેરે પાડવો પડે તો જાય ને. ઓહો હો હો, માનવનો ટ્રેક્ટરનો શોખ એટલો બધો છે ને, ગમે તે ટ્રેક્ટર જોવો ને હોય એટલે પહેલાં બેસવાનું. એટલે એક વખત અમે લગભગ છે ને, માનવ આપણે ક્યાંથી આવતા હતા? અહીંયાથી ને આવતા હતા ને મંદિરે, લગભગ કુબેર ભંડારી ગયા હતા. તો ત્યાંથી રિટર્નમાં આવતા ટ્રેક્ટર રસ્તામાં જોયું ને, એને ટ્રેક્ટર પર બેસાડવો પડ્યો. બોલો, જોઈ છે. અને અમારા આવા આવી ગયા બટાલિયન. તો ચલો જઈએ. ચલો ભાઈ, એ તો ટ્રેક્ટર મળ્યું એટલે ભગવાન મળે. માનવ સ્કૂલમાં જઈએ ને હવે? સ્કૂલમાં જવું ને હવે? ચાલ ને સ્કૂલમાં. ચલો, ભવ્ય આવી ગયો છે. અહીંયા પણ એક પ્રોગ્રામ છે, તો જઈએ અને જોઈએ કઈ રીતનું છે.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈશું. બીઆરસી સાહેબ પણ દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. પદમ બાબુ તેઓ પણ દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. આ સાથે જ આજનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ ની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है। तोड़ दे तू जो चाहे नदियों के मुख को माटी से अमृत निचोड़ दे, तू जो चाहे अमर तेरे प्राण मिला तुझको वरदान तेरी आल है। पृथ्वी के लाल तेरा तेरी वाणी में युग का आह्वान है।
बड़ा महान है। अगर हिम्मत से काम ले गुरु साहब तेरी शान तू है प्रभु की। मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है।
चारू मेर हुई झिलमिला।
मंगल गावे मन उपजी फुलवारी साजे हुई जश्न की ये तैयारी, मन हर्षे घर बरसा।
आयो रे शुभ दिन आयो।
રે શુભ દિન આયો રે. આયો રે, આયો રે, શુભ દિન આયો. આયો રે, શુભ દિન આયો.
હવે અમે પ્રોગ્રામમાંથી નીકળી ગયા છે ઘર તરફ જવા માટે, અને બાકી જોરદારની ઠંડી લાગે છે ગામડામાં તો બધા સ્વેટરો કરાયા છે. ચાલો તો મળીએ હવે સીધા ઘરે. મસ્ત દેખાઈ રહ્યા છે.
એકદમ જબરજસ્ત ચાંદા મામા પુલ ઉપરથી જે લુક આવે છે ને, જોડે જોડે ઠંડી આ થાય છે ભાઈ.
ચાલો, અમાર માનવભાઈ તો રસ્તામાં જ ઊંઘી ગયા હતા. બરાબર, બોલો કેવી મજા આવી આજે?
મજા આવી.
મજા આવી.
ગામડાની જિંદગી જોઈ મજા આવે એવી.
મજા આવે. પ્રોગ્રામમાં કેવી મજા આવી તમને? તમારા સ્કૂલના દિવસો યાદ આવ્યા કે ના આવ્યા?
પ્રોગ્રામમાં સ્કૂલમાં અંદર પેલા એમાં આપણે કઈ ગયેલા આચાર્યના રૂમમાં ગયા ને તારે યાદ આવ્યું હતું.
શું યાદ આવ્યું હતું?
નવમા ધોરણમાં અમારા થરાદમાં એક નટુભાઈ કરીને સાહેબ હતા, એમની જોડે હું ચોપડી લાવેલી તમે પાછી જ નથી આલી.
હમ
એ ચોપડી યાદ આવી. પણ એ ચોપડી એવી હતી ભાઈ, શું કરવું શું ના કરવું, આવી ચોપડી હતી.
બરાબર. હમ
તારના થોડીક જલેબી જેવા સીધા થયેલા આપણે, થોડાક સુધરેલા, અત્યારે આપણે ફાફડા જેવા સીધા.
બરાબર. અત્યારે કઈ સુધરેલા છો નહીં, જલેબી જેવા જ છો, જલેબી જેવા જ છો સીધા લોબા ટાઈટ.
એવું છે. હવે
તમને ના આવડે મમ્મી જેવું.
લે તું તું કર, ઊભી રે, તું કર, ચાલ કરો.
ના, મને નહીં આવડતું, મને આવડતું જ ના.
ના ના કરો. જો બાડી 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 માનો ભાઈ ઊંઘે તો કર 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 તો.
ના આવડે. આમ થાય
હે કમ્પ્લીટ થાય બાડી. ટાર્ગેટ સીધે સીધું જ લઉં છું. હા, હેડો બ્લોગનો એન્ડ કરી દો.
તો પછી એન્ડ કરીએ, બરાબર.
આજે મને મજા આવી ત્યાં ડાન્સ જોયો ને તો મને મારી પુરાની યાદો યાદ, સ્કૂલના દિવસો યાદ આવી ગયા.
એમ એવું કરુણાને
કરુણા નિકેતનના સ્કૂલના દિવસો યાદ આવ્યા.
તાર પેલા ફોટા જેવું, ફોટા જેવું તાર ફોટો છે ને પેલો ચોટલીવાળો બે.
કયા ક્યાં ફોટા જોયા? હા હા, અમે ડાન્સ કરતા, સ્કૂલ ફ્રેન્ડ, આમ એ બધી યાદ આવી ગઈ આમ એ જોયું ને તો કે કાશ પાછા એ દિવસો આવી જાય.
હા હા એમ એમ ઇમ્પોસિબલ વસ્તુની વાતચીત કરવી નહીં, કેમ કે ગયેલી પાછલી એક મિનિટ તમે પાછી લાવી શકતા નથી.
ના આવે એટલે જે ટાઈમે જે મળે એને એ પાછી નથી આવતી. એટલે જ કહું છું કે જ્યારે જે પણ મળે બોલવા કર્યું મને
તો પછી ભૂતકાળને વિચારી નહીં, યાદ કરવું નહીં, ભૂતકાળને યાદ કરીને બેસી રહેવું નહીં, ભવિષ્યકાળની ચિંતા કરવી નહીં, જે આગળના દિવસના થવાનું છે એટલાની ચિંતા કરવી. બોલો બોલો, આગળ બોલો, શું કહેતા હતા તમે હવે?
નહીં કશું બોલું. આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળી એક નવા વ્લોગમાં.
ના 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 ના, તું બોલ દે, બોલ દે, બોલ બોલ ને, છોની મને બોલ.
ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. Good night, bye bye, જય અંબે.
હા, પડતી નહીં વાત છે. બાપ બાજીઓ ભૂત આવ્યું ભાઈ. એ ભૂતને ઊંઘાડવામાં ઊંઘાડવામાં અમારા માનુભાઈ ઉઠી જવાના છે એવું લાગે છે. એ જો આંખ જોઈને બંધ કરી દીધી છે, આમ કરીને જોઈ લીધું કોણ છે, પછી સુઈ ગયો પાછો. બોલો, હું કહેતી હતી? હવે વાત પૂરી કરી લે.
કશું નહીં,
ના ના, હું નહીં બોલું, તાર જેવું કોણ થાય?
કશું નહીં કેવું. આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળી એક નવા વ્લોગમાં.
બોલ ને છોની મની, સાંભળતી નથી પછી.
ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ના બોલવું હોય તો બસ.
કઈ નહીં. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
અત્યારે તો આ નાસ્તાની થેલી ને બોટલ છે.
બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
કશો વાંધો નહીં, સવારે રાત્રે ચણા પલાળી દીધા જતા રે, સવારે અંદર
મારે કોઈ તમારા ચણા બના ખાવા નહીં.
પછી
બસ મારે ખાવા ખાવાનું, ચણા બના નહીં ખાવા મારે.
ચના ખાજે, બના ના ખાઈશ. તને કયું બના ખાય એમ તો પછી સારું તા ભાઈ, હવે કશો વાંધો નહીં.
ના,
બોર્નવિટા થોડું પીવડાવવાનું, મૂડમાં ના હોય તો હું શું કરું? આવું હોય તો આવજો, ના હોય તો કોઈ નહીં.
કેટલો એમ કહી દો ને હવે સીધી
ના, એવું તો નહીં કહેવું હવે.
બોલ દો ને.
ના ના, થોડીક વેલ્યુ રાખવી સારી.
ના ના
રહેવા દે ભાઈ.
ના ના, ચાલો ચાલો, હેડો હવે સુઈ જવું છે, મને ઊંઘ આવી છે બહુ બધી.
ના ના, રહેવા દે. Good night, જય અંબે.
Good night.
અને જો પાંચસો અગિયાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણા, દેખાય
જલ્દી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક હજાર સબસ્ક્રાઈબરનું કરવાના છે, આપણું એક હજારનું ફેમિલી કરવાનું છે મોટું બધું.
એમ તો બરોબર.
હા,
ફટોફટ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ જરૂર કરાવજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ જરૂર કરાવો.
બધું જ કરજો, તમારથી થાય એટલો સપોર્ટ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. એમ નમે સૌને ગમે, પગે લાગતા રહેવું. જય અંબે.
લા લા હલો, ભાગે લાગે લા લાવ પાંચસો રૂપિયા લા, પગે લાગે.
બરાબર. લે, તું તો પેલું નવું નવું પૈણીને જાય અને પેલો દરવાજો રોકે એ વાત કરી.
અને પેલા આપણે તઈ શું કરે, પેલા મમ્મી રહેતા ને બાજુ કયા દવા આમ પકડો, આમ પકડો, પગે લાગુ નહીં, આમ પગે લાગુ.
હે હા, થરાદ બાજુ, થરાદ બાજુ નહીં, થરાદ બાજુ. એ અમે કેટલી માથામાં ટપલીઓ માર લેવો, આમ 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 કરી કરીને. હા બેટા, ખુશ રહે, ખુશ રહે.
મને શું લેવા મારો છો?
અલે હું બતાવું છું, આ રીતે બધું મારે એમ તેમ કરતા હતા.
બતાવવાનું હોય, મારવાનું હોય? એક તો આ પીનો લાગે મને દુખાયું માથામાં.
વાગ્યું તને? લે હેડ ભાઈ, આ અમારી લવની બંની થાય. જય અંબે, જય માતાજી, જય ગણપતિ બાપ્પા. તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. ભવિષ્યની ચિંતા કર્યા વગર પ્રેઝન્ટમાં જીવતા રહો,
જે ટાઈમે જે મળ્યું છે એને એન્જોય કરો.
ખુશ રહો બસ. ભૂતકાળમાં જે થયું એને ભૂલો તો જ આગળ તમે મસ્ત ખુશ રહી શકશો. અધરવાઇઝ એઝ you wish. ભગવાન સૌનું ભલું કરો.